દિલ્હીમાં અરવિંદ કેજરીવાલના નિવાસસ્થાને સ્વાતિ માલીવાલ ઉપર મારપીટનો મામલો જોર પકડી રહ્યો છે. દિલ્હીના પૂર્વ મહિલા આયોગ સ્વાતિ માલીવાલ ઉપર મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના નિવાસસ્થાને મારપીટનો મામલો જોર પકડી રહ્યો છે. આ કેસમાં સ્વાતિ માલીવાલની મેડિકલ તપાસ કરવામાં આવી છે અને તેનો રિપોર્ટ પણ આવ્યો છે. રિપોર્ટમાં એ વાતની પુષ્ટિ કરવામાં આવી હતી કે માલીવાલના ચહેરા ઉપર ઈજાઓ હતી. જો કે IN TIME NEWS આ વાતની પુષ્ટિ કરતું નથી. કહેવામાં આવી રહ્યું છે કે સ્વાતિ માલીવાલની 3 કલાક સુધી મેડિકલ ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી, જેમાં તેમનો એક્સરે અને સીટી સ્કેન પણ કરવામાં આવ્યો હતો. મેડિકલ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે સ્વાતિ માલીવાલને ચહેરા ઉપર આંતરિક ઈજાઓ થઈ હોવાની પુષ્ટિ થઈ છે. 13 મેના રોજ સીએમ અરવિંદ કેજરીવાલના ઘરે સ્વાતિ માલીવાલ ઉપર કથિત હુમલો થયો હતો. સીએમ કેજરીવાલના પીએ બિભવ કુમારે પણ હુમલો કર્યો હતો. સ્વાતિ માલીવાલનો મેડિકલ રિપોર્ટ આવી ગયો છે અને દિલ્હી એમ્સના ટ્રોમા સેન્ટરમાં તેમની મેડિકલ તપાસ કરવામાં આવી હતી, તો એમએલસીમાં તેની આંખો, ચહેરા અને પગ ઉપર ઈજાઓની પુષ્ટિ થઈ છે. સ્વાતિ માલીવાલના મેડિકલ રિપોર્ટમાં સ્પષ્ટ છે કે તેને ડાબા પગમાં ઈજા થઈ છે. જમણી આંખ નીચે પણ ઈજાના નિશાન જોવા મળ્યા હતા. મેડિકલ રિપોર્ટ અનુસાર માલીવાલના શરીર ઉપર ચાર જગ્યાએ ઈજાના નિશાન જોવા મળ્યા હતા. જ્યારે તે મેડિકલ સારવાર માટે હોસ્પિટલ પહોંચી તો માલીવાલે જણાવ્યું કે તેને માથામાં પણ ઈજાઓ થઈ હતી.